Netrang ખાતે મતદાર જાગૃતિ દોડનું શિક્ષણ અધિકારી સ્વાતિ રાઓલના અને પ્રાંત અધિકારી કાજલબેન ગામિતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઓલના માર્ગદર્શન હેઠળ નેત્રંગ ખાતે મનમોહનસિંહ યાદવ અને યોગેન્દ્રસિંહ સિમોદરિયા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી વિવિધ મતદાન જાગૃતિ અભિયાન જેવા કે મતદારોને પ્રતિજ્ઞા, સહી ઝુંબેશ, મેં વોટ કરીશ કારણ કે દરેક વોટ જરૂરી છે અને પહેલા મતદાન પછી જલપાનના સૂત્ર સાથે vote selfie zone quiz competition યોજવામાં આવ્યો હતો. લોકશાહીના પર્વમાં નાગરિકો ઉત્સાહભેર જોડાય તે માટે દેશભરમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે, ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઓલના અને પ્રાંત અધિકારી ઝઘડિયા કાજલબેન ગામિતે મતદાર જાગૃતિ દોડને લીલી ઝંડી બતાવી કોલેજ પરિસરમાંથી પ્રસ્થાન કરાવતા 125થી વધુ યુવાનો અને યુવતીએ આ દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. નેત્રંગ કોલેજથી જીન બજાર, મંગળવાડી વિસ્તાર, ગાંધી બજાર, જલારામ ફળિયું, જવાહર બજાર, નેત્રંગ ચાર રસ્તા, લાલ મંટોડી, નેત્રંગ પોલીસ સ્ટેશનથી પરત નેત્રંગ કોલેજ આવી સમાપન કરવામાં આવ્યું હતું. એકરમ શેખ, RN news, Netrang.